સુરતમાં રૂપિયા કમાવાની ઘેલછામાં ઇન્ફ્લુએન્સરે રોડ પર જ કચરો નાખી દીધો. ઇન્ફ્લુએન્સરનો રોડ પર કચરો ફેલાવતો વિડીયો વાયરલ થયો છે. જાહેર રોડ પર કચરો ફેંકતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. સસ્તી પ્રસિદ્ધિ માટે જાહેરમાં જ કચરો ફેંકનારા ઇન્ફ્લુએન્સર સામે કાર્યવાહી જરૂરી છે. ખાનગી કંપનીની જાહેરાત કરવા માટે આ પ્રકારે કચરો ફેંકતો હોય તે પ્રકારનો વિડીયો વાયરલ થયો છે. ત્યારે આ ઇન્ફ્લુએન્સરનો જે વિડીયો છે તે પણ સામે આવ્યો છે. જે કાગળના પતિકા હોય તે પતિકા જાહેર રસ્તા પર તેણે ફેંક્યા અને ખાનગી કંપની જે હતી તેની જાહેરાત માટે આ સમગ્ર રસ્તાને તેણે બાનમાં લીધો અને આ રસ્તા પર કચરો કચરો કરી નાખ્યો હતો.
તેમાં કલર કલરની પટ્ટીઓ રહે, એક સરખી સાઈઝ અને છૂટી પટ્ટીઓ આવે, જેથી કરીને વ્યવસ્થિત ઉડે. તેમજ વર કન્યાના નામવાળી અથવા તો તમારા પરિવારના નામવાળી આવી પટ્ટીઓ બનાવી હોય ને, તો નામવાળી પટ્ટીઓ કસ્ટમાઇઝ પણ કરી આપે.
જે આ ખાનગી કંપનીની જાહેરાતના જે પતિકા હતા તેમાં નામ પણ લખેલા હતા અને જાહેરાતને કારણે જાહેર સંપત્તિ પર આ પ્રકારે સ્ટન્ટ કર્યા અને રસ્તા પર જ કચરો ફેંક્યો.
ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ પણ ખૂણે ડિલિવરી આપે. તો મગાવી લો આ જીયા એન્ટરપ્રાઇઝમાંથી. હા, ભલે ઉડાડો તમે, તમારે ઉડાડો, તમારે જેટલી પટ્ટીઓ ઉડાડવી હોય તેટલી પટ્ટીઓ મનપડીને ઉડાડો, કેમ કે જીવનમાં લગ્ન એક જ.
ત્યારે આવા બેફામ ઇન્ફ્લુએન્સરો સામે કાર્યવાહી થાય તે જરૂરી. સુરતમાં રૂપિયા કમાવાની ઘેલછામાં ઇન્ફ્લુએન્સરે રોડ પર જ કચરો નાખી દીધો. ઇન્ફ્લુએન્સરનો રોડ પર કચરો ફેલાવતો વિડીયો વાયરલ થયો છે. જાહેર રોડ પર કચરો ફેંકતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. સસ્તી પ્રસિદ્ધિ માટે જાહેરમાં જ કચરો ફેંકનારા ઇન્ફ્લુએન્સર સામે કાર્યવાહી જરૂરી છે. ખાનગી કંપનીની જાહેરાત કરવા માટે આ પ્રકારે કચરો ફેંકતો હોય તે પ્રકારનો વિડીયો વાયરલ થયો છે. ત્યારે આ ઇન્ફ્લુએન્સરનો જે વિડીયો છે તે પણ સામે આવ્યો છે. જે કાગળના પતિકા હોય તે પતિકા જાહેર રસ્તા પર તેણે ફેંક્યા અને ખાનગી કંપની જે હતી તેની જાહેરાત માટે આ સમગ્ર રસ્તાને તેણે બાનમાં લીધો અને આ રસ્તા પર કચરો કચરો કરી નાખ્યો હતો.
તેમાં કલર કલરની પટ્ટીઓ રહે, એક સરખી સાઈઝ અને છૂટી પટ્ટીઓ આવે, જેથી કરીને વ્યવસ્થિત ઉડે. તેમજ વર કન્યાના નામવાળી અથવા તો તમારા પરિવારના નામવાળી આવી પટ્ટીઓ બનાવી હોય ને, તો નામવાળી પટ્ટીઓ કસ્ટમાઇઝ પણ કરી આપે.
જે આ ખાનગી કંપનીની જાહેરાતના જે પતિકા હતા તેમાં નામ પણ લખેલા હતા અને જાહેરાતને કારણે જાહેર સંપત્તિ પર આ પ્રકારે સ્ટન્ટ કર્યા અને રસ્તા પર જ કચરો ફેંક્યો.
ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ પણ ખૂણે ડિલિવરી આપે. તો મગાવી લો આ જીયા એન્ટરપ્રાઇઝમાંથી. હા, ભલે ઉડાડો તમે, તમારે ઉડાડો, તમારે જેટલી પટ્ટીઓ ઉડાડવી હોય તેટલી પટ્ટીઓ મનપડીને ઉડાડો, કેમ કે જીવનમાં લગ્ન એક.
ત્યારે આવા બેફામ ઇન્ફ્લુએન્સરો સામે કાર્યવાહી થાય તે જરૂરી.